Oh my God.
આજે બહુ ઠંડી હતી અને વહેલી સવારનું ઝાકળ હતું અને બહાર નીકળીને બાથરૂમમાં ગઈને તો પાણી નહોતું ઉડાડતું, એટલે મેં કીધું કેમ નાવું, નાહી નહીં અને સીધી ચા મૂકી દીધી. ચા મૂકી દીધી ને મને આવી ગઈ નીંદર. અત્યારે ઉઠીને જોયું તો ચા તો અડધી તપેલી જ પી ગઈ હતી જો. પછી તો ઘરના મને બધા બહુ ખીજાણા, બહુ ખીજાણા અને હું રોવા માંડી. હવે મારે શું કરવું? મેં કીધું હાલને હું બધા મારા સબસ્ક્રાઈબરોને કહું કે હવે હું શું કરું, મને બધાય ખીજાય છે, હવે મારે ખાવું કે ન ખાવું, હવે હું શું કરું? દૂધવાળાનું દૂધ તો પૂરું થઈ ગયું. ડેરીએ ગઈ તો ત્યાં બાટલી ખલાસ થઈ ગઈ. સુમુલ ડેરીએ મારે આ ટાઈટનું દૂધ લેવા જાવું કેમ? હવે તમે જ મને જણાવો ને હું શું કરું? ઘણા લોકો અને ઘણી બહેનોથી આવું થતું હશે, પણ તમને શું બધાય ખીજાય છે? મને બહુ ખીજાય છે અને આજે ચા પી ગઈ છે તપેલી, એટલે હવે આજની ચા આપણે કેવી રીતે બનાવી, પ્લીઝ તમે મને કમેન્ટ કરજો ને. કાલે હું વહેલી ન ઉઠું ને એટલા માટે તમે છે ને મને સબસ્ક્રાઈબ.